નમસ્કાર મિત્રો, નવા વર્ષના શુભાશિષ. નવી સફર, નવા સપના. નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌ પ્રિય દર્શકોને, અમારા વાલા પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જૂનું વર્ષ ભલે પસાર થયું, પરંતુ તેમાંથી મેળવેલા અનુભવ અને યાદો સદાય આપણી સાથે રહેશે. આવનારું આ નવું વર્ષ તમારા જીવનમાં એક નવી સફર લઈને આવે, જેમાં ખુશીઓના ખજાના હોય અને સફળતાના નવા શિખરો હોય. અમે પ્રાર્થના કરીએ છીએ કે આ નવા વર્ષના તમારા દરેક સપનાને પાંખો આપે, તમારી દરેક મહેનતનું મીઠું ફળ અને તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહે, તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય. તમારા સાથ અને પ્રેમ અમારા માટે અનમોલ છે. અમે આશા રાખીએ છીએ કે આ નવા વર્ષમાં પણ તમારો સ્નેહ અને સહકાર અમને મળતો રહે. નવા વર્ષની સૌને હાર્દિક શુભકામનાઓ. Mehsana live news YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. આપણી આસપાસ બનતી ઘટનાઓને બહાર લાવવા, ઉજાગર કરવા માટે અમારો સંપર્ક કરો. સાલ મુબારક. Happy new year, happy new year, happy new year. નમસ્કાર.